જય માતાજી, રામ રામ સીતારામ. આમ અડવાણે આવ્યા અમે આમ એટલે કે જો અહીં ગાયું રાખી ચાર પાંચ આખે મોરુભાઈ નો. એટલે જો એક નીલડી છે. આ બધી મા દીકરી જ છે કા? એને આ બધી છે ને મા દીકરી જ છે. ઓલી મોટી ગાય રહી ને એની દીકરી આ છે એક, આ પછી આ એની દીકરીની દીકરીઓ. જો એ ઓલો કાનો ખૂટ ને એની દીકરી છે આ. બહુ ભારી સારો ખૂટ છે. અને નીલડી એની છે. આ પાછી કાપણી. હા, આમાં કેમ મૂકેલું?
પાછો કાના.
એનો જ મૂક્યો કા?
હા, એ હમણાં જ્યાં હવે પછી.
એ આ વાસળી એની છે નીલડી કા?
એની જ છે આ.
આ જો આ લાલ ગાયમાં એવી નીલડી આવી.
આ પાછી એની કાનાનું જ મુકાઈ.
આમાં પાછો જો આ કાનાનો જ ડોઝ મોકલે. કાનો કરીને તરણેતરમાં પહેલો નંબર લીધો હતો એવો ખૂટ છે. આ પાછો જો આ નીલડી એની દીકરીને પાછો એ જ ડોઝ મૂક્યો એ જ ખૂટનો. પછી અહીં એક છે જો આ કરો ઘઉં ભાઈ એને ઘઉં છે. આ એ કાનાની જ છે. જો આ લાલ આવી, એને આ લાલ આવી પછી એની બેનની દીકરી છે. જો કેટલાક દીની છે રાત? આ દસ દીની છે. જો જણકીક હા જોઈ લે.
આ ઊભી રહી માણસ આવે છે.
જો દૂધ પીએ ધરો ધરે આમ તમને ન જડે ને ત્યાં સાખવા ન જડે ને અમારે અહીં વાસળિયું પીએ. કેવું દૂધ હોય. જો હજી દસ દીની હે. જો ઠેકડા મારે આ ગાયું દૂધ ઠેકડા મારે, ભેહું નો એને ઉવરાવી દે. પછી આમ ઘોડિયું બતાવીએ અમે આમ એકને કાઢીને બારણે રાજોલી વસેરી વાળી. હા, બારણે કાઢી નહીં દેખાય તો વસેરી ત્યાં તો દેખાય ને. એક વસેરી છે અમને ઘોડીને વસેરીને બતાવીએ. બે ઘોડી હોય અહીંયા ત્યાં બનાવેલા હે ખાણિયા એમ તો એ તમને બતાવીએ. આંબા હે મોર ભારી આવ્યો એને આંબા હે આમાં. જો ઘરની કેરી ખાવા થાય આમ. ત્યાં જો મા દીકરી છે બે આમાં. ત્યાં ખાણિયું હોય ત્યાં તમને દેખાય નહીં ને એવા હાટો અમે કીધું બહાર કાઢીએ અમે. એ તો ફેરી વહી હશે ને આવે. જો વાહે વસેરી જો બે મહિનાની હે. કેટલા બે મહિનાની હે રાજ?
શું નામ હે ઘોડીને?
તેજલ.
ઘોડીનું નામ તેજલ. વસેરીનું
વસેરીનું મેજલ.
હે મેજલ.
મેજલ.
કેની છે?
બજરંગ.
બસ રાતિયા ભરત રાતિયા ઘોડાની.
રાતિયા વાળા ઘોડા.
ઘોડાનું નામ બજરંગ છે.
બજરંગ.
તો પાછળના બે પગ દોરા હે વ્હાઈટ, કપારમાં ફૂલ હે, દેવમણી હે, બે મહિનાની થાય.
હાલે આવ.
ઘોડી તો મોટી છે, કેવી કેટલી છે?
તેર વર્ષ થયા.
તેર વર્ષ. તમારી મારા તેર વર્ષ થયા
ના, પેલા મેં મોરાણા હતી.
મોરાણે ઉતી. એમ કપારમાં એક ફૂલ હે, પછી વસેરિયું જ આવે કાં ને બધી
વાહ, શિયાળ ખાન દીધા, બધી વસેરી જ આવે.
આવે બધી વસેરિયું જ જોઈ લે. અહીંયા અહીંયા ધડો રાખ્યો એમ આમ ધડો હવે
હમ.
રિંગ રાખી અમે.
રિંગ ફેરો ફેરો થોડીક ફેરીએ
હો.
તો અહીંયા ખેતરમાં રિંગ રાખી, વચમાં ઊભી નથી દોડતી,
એને તાણે એવા.
ઓલી તો
ઓલી દોડે
એજલ દોડે. એજલ એજલ ને મેજલ
જોઈ લે, આમ દોડાય. તો આની બે દી એવા કરો એટલે એવા થઈ જાય.
થઈ જાય ને, લાંબેરું રાખે.
લાંબે રાખે ને ખોટી રાખો એટલે આ મંડે એવા, એટલે કઈ જવું ન પડે બહુ. જો કે માથે બહેન હાલતી હોય તો સકર જ મરાય હાલે ને.
હા, તો હાલે હારી. આખી હારી.
હાથતા હોય
તો આને કાયમ સવારમાં અડવાણે જવાય, એને કાયમ સવારે અડવાણે કાસો રોડી હે અડવાણે જ પાછા
દોડી જાય,
રાજી માંદો ન પડે ને ઘોડી ન પડે, ખખારી નાખે.
મજા આવે.
ના ના એ આપણા બાપ દાદા એમ જ માંદા ન પડતા. પાછો કયો બતાવેલો
રોલે.
રોલેક્સ? એ ક્યાં આનો વાંકાને જો મુસ્તાક બાલોસનો નહીં, પાછો એને રોલેક્સ ઘોડો હે મુસ્તાક બાલોસનો વાંકાને રે બતાવ્યો.
હમ.
આ છે અમારે ભરતભાઈ રાતિયા હે ને એના ઘોડાની વસેરી એની હે. પાછળના બે પગ વાઈડ હે, કપારમાં એક ફૂલ હે ને બે મહિનાની હે. આમ તો
રફતારનો વસેરો હે ને બજરંગ.
રફતારનો હોય વસેરો એનો બજરંગ રફતારનો વસેરો.
રફતાર દેવનો.
કઈ લાઈનના હે ઘોડા?
દેવલી.
દેવલી લાઈન
દેવના દીકરાનો દીકરો બજરંગ.
બજરંગ. હા, દેવના દીકરાનો દીકરો હોય એમ, દેવના દીકરાનો દીકરો હોય, એનો બાપ છે ને.
ઓલીને લેવી.
ઓલીને લેતા હોય રાત.
હા, કપડા
તો અહીંયા બંગલો બનાવ્યો. બંગલો તો બહુ વહેલો બનાવ્યો નહીં મોરભાઈ?
ભગવાન પછી વરસ કે.
એને પછી વાર પહેલા બનાવ્યો જો અહીંયા બંગલો.
નીરિયા કપડા તો
વસેરી ફેરી આવશે ને. ઘઉં જોવે કેવાક થાય, ઘઉં જોવા આવી જો.
પાછી એમાં જાય નહીં કાંઈ.
ને
કાંઈ ન જાય,
આમ આમ એવા રખાય એને આમ રખડાવે ને તો આ જાય નહીં જો ક્યાંય.
ઘઉં ન જાય.
એને કે માને બાજુમાં જ રહીએ એમ
એ થઈ ગયા રિંગ જ છે એ.
વાં નાખાણ ગદમ થાય. હા, એવા કરી દીધો.
ને કાં ત્યાં જાય તો બોરીએ
હા, આઠ દી નો આવે તો ગમે એનું હોય.
ઓલીને લેતા
આઠ દી નવ દી નું કાટતો.
જો. પછી આ બાજુ જો આમ ઘઉં વાવ્યા. ક્યાં હે ઘઉં મુરુ?
એકસો તાવું તો છે.
એકસો તાવતેર બધા ઘઉં જ ભાઈ.
હા, બધા કહો.
આ નિગમનું બિયારણ હે?
હા, આ થોડુંક ઘર કરારું છે.
હા, તો કાગડા જ નિગમમાં આવતા જ લાગે.
હા, ના, નિગમમાં તો નહીં, ઓલી બાજુ હે ને એમાં ને આ થોડાક ઘટ્યા હતા.
આ ઘટ્યા હતા એમાં. હા,
એટલે આ બીજી ફેરે છે, નિગમ પહેલી ફેરે, એટલે ઉમાં ને પ્રાઇવેટ કંપની આમાં હે ઠાકર
તો આમ છે ભાઈ, આમ ઘઉં નું પા.
પેલા ઘરમાં
ઠાકર વાત.
પાણી હોય ને ત્યારે.
આ કોરા જો ગાજર વાવ્યા એને. આ કોરા જો ઘોડિયું હાટું ને ગાયું હાટું ગાજર હે, ગદમ છે, રજકો ક્યાં તો હાલે અમારે ત્યાં ગદમ ક્યાં. આ કોરા ડુંગળી વાવી, લીલી ડુંગળી ને મેથી ને ધાણા. અમારે આજ હરખાઈ હોય, બીજી કઈ ના હોય. આ કોરા આંબા હે તો એ આવી એટલે ખાવા થાય. આમ નારિયેળ તમે બધા વેસાતા લઈને ખાયા હોય ને અમે ઘરે કરીને ખાઈએ. આમ બધા વાડી વાડી ઘઉં ભારી ઉપારા લાગે, આમ એક જ હરખા દેખાય એમ બધું. જો પાણી પીવું લાગે. તો અહીંયા બંગલો બનાવેલો છે એમ. એમ તો આપણે વીડિયો તમને બતાવેલો છે પહેલાં પાંચ સાત મહિના પહેલાં. છે અમારા સિસોદિયા છે એમ, રાજભાઈ મુરુભાઈ, ગામ હે અડવાણા. તમે વસેરી જોવા આવ્યા હતા, અમે કીધું જોઈ આવીએ વસેરી કેવી આવી ને એમ જોઈ આવીએ. આમાં કેમ મોરુભાઈ એકમાં મોર આવ્યો ને બીજામાં નથી આવ્યો?
ઈ ઓલા આ દેશી છે.
આ આ દેહી છે, મોર નેત આવ્યો એ.
આવ્યા પણ જરા વાર લાગી.
ઓલા ઓલો ઓલો હે
ઈ ઓલા હે કલમી
કલમી કેસર આવે.
કેસર.
જો આ ઘોડી આપણે એકવાર નહોતી બતાવી અહીંયા, ચારક મહિને થઈ કઈ મુરુ
હા, ક્યારેક.
હાઈટ ક્યાં લઈ આવ્યા હતા, એમ જાવું જાવું થઈ રહી હતી. મોરુભાઈ તેથી અમારે ના પાડતા હતા કે આવીને વીડિયો ન ઉતારે, તમે કહીએ એટલે કાંઈ નહીં. જો હલો અટકી થઈ ગયા. આને કયો ઘોડો બતાવ્યો?
વડાલિયા સાહેબ.
આને જો વડાલિયા સાહેબનો ઘોડો બતાવ્યો.
બ્લેક રોક.
કેવું નામ હે?
બ્લેક રોક.
બ્લેક રોક બતાવ્યો.
નો ભાગે.
આના એવા ને આ તો ત્રણ પગવારી લાગે, કેમ કે ત્રણ પગ હે.
હમ.
જો એમ દીકરી પકડે, અમારે દીકરી ઘોડા પકડે આમ. જો
બે હું આમ તો સાડા નાખે.
આવડે બેતા તો બેસી જા,
હો. લે.
આગળ ની ગાડલી નાખી
કઈ નહીં. આપણી દીકરી તો ગાડલી ન હોય તો હાલે કઈ નહીં.
લઈ લીધી જાય.
એવા ના કે જો અમારી દીકરીઓ આમ ગાયું થઈને ઘોડાઓ થઈને બીતીયું ન હોય. ભાણેજી છે કે ગમને
પાણી. હા, અડવાણે.
અડવાણાની છે. કામ નામ હે? હે ભક્તિ રાખી ઘોડીએ કઈ તો રાખી.
બે હે.
કેવાય હે? જેઠવાઈ હે.
જેઠવા.
હા, એને જેઠવા હે પાછા. અમારે ભાણે જ થાય. જો કામ આનું નામ કામ
હેજલ.
હેજલ ઘોડી નામ. આ હે ને હાઈટ ક્યાં હતી? જો આવી ઘોડી લઈ આવીને ખવડાવો ને ગાય ને ઘોડી ને બધું તો કંઈક વાં વર સ્વર્ગમાં બરકે, બાકી તો અન્ન દવા પીવા દે ખાઈ જાય ને ભેરું કરો તો એને હાથ ધર્મા તો થાય. આ હાઈટ ક્યાં હતી? કામ ભાઈ લેવા તેથી હાઈટ ક્યાં હતી?
હા ભાઈ.
હાઈટ ક્યાં હતી?
તારી સર.
વીડિયો ઉતાર્યા જેવી નહોતી. ગામમાં મોકરી કર મૂકે, ગામમાં કોક બાંધે ને મહિને દે ઘેર આવતી એવે ટકાડે હતી. જો આશીર્વાદ આ દે એને આ આવી હોય ને એ દે, આને ખબર આવી એટલે આશીર્વાદ દે હે ને વસેરાય દે ને રૂપિયા દે. જો આમ પાછી વ્યવહાર ને આમ કમ્પ્લેટ ને વસેરા જોરદાર આપે. એની વસે આની વસેરી હતી પછી કલ્યાણ હતી ને.
હા, પસ્તલિયા.
ઈ ઈ ક્યાં ઘોડાની?
એ લોકલ ઘોડા, કાઠિયાવાડી ઘોડા.
લોકલ કાઠિયાવાડી ઘોડાની હોય ને જોરદાર આમાં વસેરી આવી હતી પચકલિયા. જો એમ લોટું
લાંબુ કર, લાંબુ કર લોટ.
મૂકે તો હાવ ન મૂકતી.
જો આમ થાક ઉતરી જાય.
લોટવાની એવા એટલે નથી લોટ.
ઘોડું ગમે એવું હાલીને આવ્યું, દોડીને આવ્યું, આમ લોટી લે એટલે પૂરું, થાક ઉતરી જાય. પાછું એવું ને એવું ઊભું થાય.
એ કદાચ એક લોટ કરતી આ બાજુની સાઈડ.
એમ હોજી બારી પણ હોજી બારી ત્યાં ઓલી ગામમાં રખડતી હતી ને એટલે એવી હોજી થઈ જાય.
હા, હજી.
રૂમમાં અમે પકડી નાખીએ ને એમ રાખે વાયડા થાય.
લાલ ચાય મારતી, આખું સાંભળું ને મામડું બધું લાલ હતું.
હા હા, એ તો કાઢી થઈ ગઈ ને કદે કુમેદ જેવી હતી, કલર ફેરવે ગઈ. કેમ કે સુખ જડ્યો એટલે કલર ફેરવી ગઈ.
મેં કીધું નાક.
નાખી નહીં કઈ એમ કે બાંધી નહીં
આમ આમ મારે ફેરવ થોડીક આમ વચમાં ફરશે તારે. એ તો એવા છે, લાંબો અસડો કરી નાખે એટલે ઘુમરા ફરશે,
બા વસી ઊભી રહે.
વચમાં ઊભી રહેવા. જો આ રિંગ આમ કઈ રિંગની કઈ બનાવવી ન પડે, એવું નહીં કે ભાઈ રિંગ બનાવવી છે.
હજી લોટું હકે
લે.
જો હમણાં અમારે રાત ફેરવીએ ને.
કેટલી
જો આમ આવરીએ દોડવાય, ક્યાંય લઈને ન જાય ને તો ઘોડું ને માલિક બે માંદા ના પડે.
અલે.
એક અડધી કલાક ફેરવો એટલે રેડી, ઘોડું કે માલિક એ કઈ માંદા ન પડે.
ઘોડું ભાઈ વધારે સ્નાયુ
હાલો.
હા,
સ્નાયુઓ બધી મોકરાઈ
બોલો ને.
આની પછી છોડે બે ત્રણ જાય કારાવદાર સુધી.
હા.
હમણાં નવી રહ્યા માટી.
હાલે હોટેલ પર.
હા, બહુ હોતે, બહુ હોતે જી નહીં મારો એની કોઈ માર્ગ નહીં આની.
એ કઈ વાંધો નહીં.